સલાહ કૌશલ્યો વિશે વિગતવાર ચર્ચા. પ્રસ્તાવના. સલાહ કૌશલ્યો, Counselling Skills, એ સલાહકાર માટેના એવા આવશ્યક સાધનો છે, જે તેને સલાહપ્રાર્થી સાથે અસરકારક રીતે કામ કરવા માટે સક્ષમ બનાવે છે. આ કૌશલ્યો માત્ર ટેકનિકલ જ્ઞાન પૂરતા સીમિત નથી, પરંતુ તેમાં આંતરવ્યક્તિગત સંચાર, સહાનુભૂતિ અને વ્યાવસાયિક નૈતિકતા જેવા ગુણોનો પણ સમાવેશ થાય છે. આ કૌશલ્યો સલાહકારને સલાહપ્રાર્થી સાથે એક સહાયક અને વિશ્વાસપાત્ર સંબંધ સ્થાપિત કરવામાં મદદ કરે છે. 1. સંબંધ સ્થાપનાના કૌશલ્યો, Relationship Building Skills. આ કૌશલ્યો સલાહકાર અને સલાહપ્રાર્થી વચ્ચે વિશ્વાસ અને આદરનો સંબંધ બનાવવા માટે પાયાનું કામ કરે છે. સહાનુભૂતિ, એમ્પથી. સમજૂતી: સલાહપ્રાર્થીની લાગણીઓ અને દ્રષ્ટિકોણને તેની જગ્યાએ ઊભા રહીને સમજવાની ક્ષમતા. તે સહાનુભૂતિ, સિમ્પથીથી અલગ છે, જેમાં માત્ર દયા કે સહાનુભૂતિ દર્શાવવામાં આવે છે. મહત્વ: સલાહકારની સહાનુભૂતિ સલાહપ્રાર્થીને એવો અહેસાસ કરાવે છે કે તેની લાગણીઓને સમજવામાં આવી રહી છે, જે તેને ખોલવા માટે પ્રોત્સાહિત કરે છે. બિનશરતી સ્વીકાર, અનકન્ડિશનલ પોઝિટિવ રિગાર્ડ. સમજૂતી: સલાહપ્રાર્થીને તેના તમામ ગુણદોષો, ભૂલો અને ખામીઓ સાથે કોઈપણ શરત વગર સ્વીકાર કરવો. મહત્વ: આ કૌશલ્ય સલાહપ્રાર્થીને સલામતી અને સન્માનનો અહેસાસ કરાવે છે, જેનાથી તે પોતાની જાતને સ્વીકારવા માટે સક્ષમ બને છે. નિષ્કપટતા, કોંગ્રુએન્સ. સમજૂતી: સલાહકારે પોતાના વર્તન, વિચારો અને લાગણીઓમાં પ્રામાણિક અને સાચું રહેવું. મહત્વ: આ પ્રામાણિકતાથી સલાહપ્રાર્થીનો સલાહકાર પરનો વિશ્વાસ વધે છે અને સલાહનો સંબંધ વધુ વાસ્તવિક બને છે. 2. સંચાર કૌશલ્યો, Communication Skills. સફળ સલાહ માટે અસરકારક સંચાર અનિવાર્ય છે. આ કૌશલ્યો દ્વારા સલાહકાર સલાહપ્રાર્થીની વાતને યોગ્ય રીતે સમજી શકે છે અને પોતાનો પ્રતિભાવ યોગ્ય રીતે આપી શકે છે. સક્રિય શ્રવણ, એક્ટિવ લિસનિંગ. સમજૂતી: માત્ર સાંભળવાને બદલે સંપૂર્ણ ધ્યાનપૂર્વક સાંભળવું, સમજવું અને પ્રતિભાવ આપવો. મહત્વ: આ કૌશલ્યમાં શાબ્દિક વાત અને અશાબ્દિક, શરીરની ભાષા, સ્વર બંને સંકેતો પર ધ્યાન આપવામાં આવે છે. પ્રશ્ન પૂછવા, ક્વેશ્ચનિંગ. સમજૂતી: યોગ્ય પ્રશ્નો દ્વારા સલાહકાર સલાહપ્રાર્થી પાસેથી માહિતી મેળવી શકે છે અને તેને ઊંડાણપૂર્વક વિચારવા માટે પ્રેરિત કરી શકે છે. મહત્વ: ખુલ્લા પ્રશ્નો, ઓપન એન્ડેડ ક્વેશ્ચન્સ, સલાહપ્રાર્થીને વધુ વાત કરવા પ્રોત્સાહિત કરે છે, જ્યારે બંધ પ્રશ્નો, ક્લોઝ્ડ એન્ડેડ ક્વેશ્ચન્સ, ચોક્કસ માહિતી મેળવવામાં મદદ કરે છે. પુનરાવર્તન અને પ્રતિબિંબ, પેરાફ્રેઝિંગ એન્ડ રિફ્લેક્શન. સમજૂતી: સલાહકાર સલાહપ્રાર્થીની વાતને પોતાના શબ્દોમાં ફરી રજૂ કરીને તેની સમજણની પુષ્ટિ કરે છે. લાગણીઓનું પ્રતિબિંબ સલાહપ્રાર્થીને તેની લાગણીઓ વિશે જાગૃત કરે છે. મહત્વ: આ કૌશલ્યો સલાહ પ્રક્રિયામાં સ્પષ્ટતા લાવે છે અને સલાહપ્રાર્થીને લાગે છે કે તેની વાતને સમજવામાં આવી રહી છે.
3. સમસ્યા નિવારણ કૌશલ્યો, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ. આ કૌશલ્યો સલાહ પ્રક્રિયાને હેતુપૂર્ણ દિશા આપે છે અને સલાહ પ્રાર્થીને તેની સમસ્યાનો ઉકેલ શોધવામાં મદદ કરે છે. ધ્યેય નિર્ધારણ, ગોલ સેટિંગ. સમજૂતી: સલાહ પ્રાર્થી સાથે મળીને વાસ્તવિક અને પ્રાપ્ત કરી શકાય તેવા ધ્યેયો નક્કી કરવા. મહત્વ: ધ્યેયો સલાહ પ્રક્રિયાને એક માળખું અને દિશા આપે છે. વ્યૂહરચનાઓનો વિકાસ. સમજૂતી: સલાહકાર સલાહપ્રાર્થીને સમસ્યાનો સામનો કરવા માટે નવી વ્યૂહરચનાઓ અને કૌશલ્યો વિકસાવવામાં મદદ કરે છે. મહત્વ: આમાં તણાવ વ્યવસ્થાપન, સંચાર કૌશલ્યો અને નિર્ણય લેવાની ક્ષમતાનો સમાવેશ થાય છે. 4. નૈતિક અને વ્યાવસાયિક કૌશલ્યો, એથિકલ એન્ડ પ્રોફેશનલ સ્કિલ્સ. સલાહ પ્રક્રિયાની વિશ્વસનીયતા જાળવવા માટે આ કૌશલ્યો અત્યંત મહત્વપૂર્ણ છે. ગોપનીયતા, કોન્ફિડેન્શિયાલિટી. સમજૂતી: સલાહ પ્રક્રિયા દરમિયાન મળેલી માહિતીને ગુપ્ત રાખવી અને તેની મર્યાદાઓ વિશે સલાહ પ્રાર્થીને જાણ કરવી. મહત્વ: આનાથી સલાહ પ્રાર્થીને સુરક્ષિત અને વિશ્વાસપાત્ર વાતાવરણ મળે છે. વ્યાવસાયિકતા, પ્રોફેશનલિઝમ. સમજૂતી: સલાહકાર તરીકેની ફરજો અને જવાબદારીઓનું પાલન કરવું અને વ્યાવસાયિક નીતિમત્તાના સિદ્ધાંતો જાળવવા. મહત્વ: આનાથી સલાહકારની વિશ્વસનીયતા અને ગૌરવ જળવાઈ રહે છે. ઉપસંહાર: સલાહ કૌશલ્યો એ સલાહકારની વ્યાવસાયિક સફળતાનો પાયો છે. આ કૌશલ્યો સલાહકારને માત્ર ટેકનિકલ રીતે જ નહીં, પરંતુ માનવીય સ્તરે પણ સલાહપ્રાર્થી સાથે જોડાઈને તેને મદદ કરવા માટે સક્ષમ બનાવે છે. આ કૌશલ્યોના સતત વિકાસ અને ઉપયોગથી સલાહ પ્રક્રિયા વધુ અસરકારક, પરિણામલક્ષી અને સફળ બને છે.